તમામ મહાપુરુષોની નામની યાદી થઈ ગઈ એટલે તમામ હરિગુરુ સંતો વધારેલા આચાર્ય ભગવાન મહાપુરુષો ભક્તો અને સંત માતાઓના ચરણોમાં કોટી કોટી વાર વંદન છે. આપણી ભારત ભૂમિમાં હુશારો ત્રણ પ્રકારના હાફ હોય છે. આમ સાડી ત્રણસો પ્રકારના છે, પણ મેન ત્રણ ત્રણ હોય છે. આપણી જેમ શરીરમાં ત્રણ નાડીઓ મેન છે ને, એમ ભારત ભૂમિના આરણે વનોની અંદર ત્રણ પ્રકારના હાપ મહત્વના હોય છે. અને એમાં ત્રણ પ્રકારે વિજ્ઞાની વખોણ્યા છે કે એ હાપ હોય ને બે મૂઢાવાળો આવે છે, આ બાજુ હેડે ને આ બાજુ હેડે. બીજા હાપ આવે ને મોટા મોટા લોબા લોબા આવે, જેને આપણે ધોમેણ કહે છે. એ કશું કરે ના, કરડે તો કોઈ ન થાય. આ તો ખાલી ભય થઈ જાય એટલે આપણને કઈ કરડે ને તો કોઈ થાય નહીં. પણ જો ભૂલી ચૂકે પગમાં હાથમાં વેટાઈ જાય ને તો પગ ભાજી નાખે સો ટકા. અને એક છે ને આવી ટૂંકા કલર એકદમ કાળો આવે, તમે નજીકથી નીકળો ને એટલે ફૂંફાડો કરીને આમ ઊભો થાય ને તો ફૂંડ મારી ગયો. અને અસલ હોય ને એટલે મહાપુરુષો કે છે, સંતો પોકાર કરી કે મદારી ડુગડુગી વગાડે, બોરિંગા બધા ભેળા કરે, મણીધર હોય એ ડોલવા લાગે, બીજા ડેડમાં ભોગી જ હોય. એટલે જમણવારના ટાઈમે કીધું કે દસ વાગે જમણવાર ચાલુ પૂરો જ થાય. મેં કીધું પેલા બેઠા બેઠા એ જેમ મેં કીધું આ બધું છે ને હમણાં ધડાડ ધડાડ આ તો બધું હમણાં જતું રહે. બાર વાગે વભળવા વાળા પચીસ જણા જશે. આ તો બોરિંગ પેલું ડબલું વાગે ને એટલે હાચા હોય બે રે, બાકી તો જ્યાં એના ભાગ્યમાં નહીં, આપણે શું કરીએ? ભાગ્ય વગર મળે નહીં. ભલી વસ્તુનો છે આ ભોગ. ઓબાને કેરી પાકે ને કાગડાને થાય. એમાં મહાપુરુષોની વાત છે ને એ અમૂલ્ય છે સાહેબ. અમૂલ્ય વાતને સમજવા માટે જીવન ઘણાના જતર્યા છે. જેને નાનપણથી મોડીને સિત્તેર સિત્તેર એકોતેર વર્ષ સુધી પરમાત્મા ગુરુ મહારાજના વચન ઉપર જેને એક ડગલું આગા પાછું ન કર્યું એને કોમ છે. કારણ કે માતંગ ઋષિના આશ્રમમાં જ્યારે શબરી આવી ને સોળ વર્ષની જતી રહી અને એનો લગ્ન લેવાનો ટાઈમ થયો. લગ્ન લેવા માટે ઝૂંપડી હતી, કારણ કે જંગલમાં ઝૂંપડીઓ જ હોય, આડા આકડીયાના પતળાની મોટી મોટી, પાકા ઘર નહીં. સમય બન્યો, દીકરી બેઠી હતી શબરી, અને બાજુમાં વાડામાં ચાલીસ પચાસ બકરા લાઈન મૂકેલો.
ઢોલ વાગતા હતા એટલે દીકરીએ પૂછ્યું શબરીએ એની બાને કે બા ઢોલ છે ના વાગે? કે અમે ઢોલ આ વાગે છે એ જઈને આવા, તું ઘણી વાર બેસજી હોય બહાર નો નીકળતી, કારણ કે પીઠી એ ચડેલી હતી. ઢોલડી બેહારેલી ને બાજુ પેલો બકરા બપોરનો એક વાગ્યાનો આવો ઉનાળાનો તડકો પડતો એટલે પેલો તરસે છે બકવા કરતો હતો. એટલે પેલીને એમ થયું કે લાઈન લાઈન પાણી પી આવું. શબરી ઊભી થઈને પાણી પાવા જઈ, પેલો બધા ત્યાં ગયેલા હતા. પાણી પાતી હતી ને એની બા દોડે દોડે આવીને જોયું કે શબરી ઓને શું લેવા પાણી પાય? કે ચમ આ બચારે જીવ છે, જો દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી કે દયા ન છોડીએ ઘટમાં જબલક રહે પ્રાણ. એને દયા ઉત્પન્ન થઈ અને દયા ઉત્પન્ન થાય ને એ ધર્મ ઉત્પન્ન થાય, બીજા ચોય ન થાય. એટલે પેલી કીધું કે આ તો તારા લગ્ન માટે લાયા છે, મહેમાન આવે એના માટે ભોજન છે. અને શબરીનો ચમકારો થઈ ગયો. જો ચમકારો થાય ને મોતી પરોય પરોયું ને કે આઠ મહિના વીજળી થાય એ રહ્યું નહીં, એને તરત હોન થઈ ગઈ કે આટલું બધું પાપ મારા પેલા લગ્નમાં જો થતું હોય તો આગળ સંસારમાં શું સાર આવે? સાહેબ રાતના નીકળી ગઈ, નીકળી ગઈ સાહેબ. દાડે સુપાઈ રહે અને રાતના નીકળે, દાડે સુપાઈ રહે રાતના નીકળે, એમ કરતા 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 પંપા સરોવર આવી. અને એક સમયની છેલ્લી રાત હતી ને એમાં તો એને ખબર નથી ને મોડી ઉઠી આવી. દિવસનું જવાનું હતું ને એટલે એ મોડી ઉઠી, ઊંટનું મરેલું પડ્યું હતું ને ઊંટની અંદરથી બધું કીધું એ માંસ કાઢી લીધું, પણ એનું પોજરું પોલણ પડ્યું હતું અને આરી રાતની એમાં પહેરી ગઈ છે સાહેબ દાડે. એને ખબર નહીં કે હું સમય બેઠી છું. સમય બન્યો, રાત પડી ત્યાંથી નીકળી અને પંપા સરોવર જો ઋષિ મુનિઓ જતા હતા, માતંગ ઋષિ એમના સંન્યાસીઓ લઈને જતા હતા, અને ત્યો કણ રોકણી ત્યો રાખી છે, ગુરુ મહારાજના ચરણમાં રહે છે. ત્યારે માતંગ ઋષિ એને માથે હાથ મૂકીને બેટો કીધું છે કે બેટા શેના માટે તું ક્યાંથી આવી છે? કે બાપા આવી જે હતી પરિસ્થિતિ કહી દીધી કે આવી રીતનો મારો બનાવ થયો છે અને હું આવી રીતની આવી, હવે ગમે કરો મને શરણે રાખો. કારણ માતંગ ઋષિ એને શરણે રાખી છે. પણ કે બેટા તું આટલી બધી મોડી? કે બાપા મને ખબર જ ન પડી, આજની રાત હું એવી દોડે દોડે કરતી હતી, થાકી ગયેલી હતી અને એવા પોજરામ પેઠી હતી, મને ખબર જ ન પડી ને ઓખ મેચાઈ ગઈ હતી. જ્યારે માતંગ ઋષિ ત્યાં જોવા માટે જોઈ છે અને ત્યાં ઊંટ મરેલું પડ્યું છે ને એના ચોબડા મારી બેહી લે છે કે બેટા આવા ચોબડા પહેરી તને ગંધ નથી આવી? તો કે હું મારા એવા સમાજમાંથી આવતી હતી ને અને એટલું બધું ચેડે ગંધ હતી ને સમાજમાં, એના કરતી આરી હારી ગંધ હતી.
એ ગંજ મને ઓછી લાગી એમ. તો કે રે તણ જો આટલી બધી પવિત્રતા જો તારા મનની અંદર હોય તો જા. માતંગ ઋષિ હાથ મૂકીને કીધું કે એક વખત તારી ઝૂંપડીએ રોમ આવશે, જા. બોલો, આ સિત્તેર વર્ષ એની વાટ જોઈ છે રોમને મળવા માટે. તાણા બળદેવજીએ આમંત્રણ આપ્યું હતું કે વાસ્તુ છે ને ભજન ભાવ રાખ્યા છે, તમે ઘડી વાર ખાલી ખાવા હારું જાઓ, વાટ તો જોવો, રોમ તો આવીને જતા રહ્યા, પણ તમને દર્શનનો લાભ ન મળે તો કેવો અભાગ્યો આ જીવ. અને એટલે મહાપુરુષો આપણને જાગૃત કરે છે કે તમે સદારામ બાપા આપણા કહેતા થોડું કરજો પણ ઠીક કરજો. ભજનમાં અવસર જતો રહે સાહેબ, આ શરીર કાયા છે ને એ ક્ષણ ભંગુર છે ને એક પલની અંદર પડી જાહે, કોઈની રી નથી કે રહેવાની નથી, પણ જતા જતા કઈ કરી લ્યો. ભક્તિ ચાર પ્રકારે થાય, કાં તો ભાવથી થાય, કો તો ભયથી થાય, કો તો પછી સગવડથી થાય. અને એક જ વસ્તુ એવી છે છેલ્લી કે જે પ્રેમથી થાય. અને પ્રેમથી થાય ને એટલે પરમાત્માને આવવું પડે. પ્રેમથી જ્યારે થાય ને એટલે પરમાત્માને આવવું પડે. પણ આ વાત એવી છે ને સમજાય એવી નથી. હમણાં વાણીમાં આવ્યું હતું સુંદર વાત કે અજરા જરિયા ન જાય તમે થોડે થોડે સંતો, કારણ કે જે ન જરે એનું નામ અજરા. કોઈ પણ વાતમાં જરી જાય એને અકલ ન હોય ને એ ઠેરાઈ ના જાય ને તો સમજો કે જરી ગયું. અજરા જરિયા ન જાય તમે થોડે થોડે સંતો સાદ પીવો, ચડવું છે મારે મેરું ને અસમાન. આડા આવડા એમાં વોક ઘણા છે. આ શ્વાસ જાય છે ને આડા આવડો ના જાય વર રાખજો ખાલી, બીજું કશું નહીં, એ લોક નહીં. આ શરીરની અંદર હોય નાભીથી મોડીને આટલા સુધી ચડવું છે ને તો સમજો કે આ શ્વાસ આડા આવડો ના જાય ને કહેજો. સીધો જો શૂન્યમાં જાય છે તો તમારા ગુરુ મહારાજના વચનમાં જાય છે, નહીતર જો આડાવળો ગયો ને તો સમજો કે સંસાર ભોગમાં જાય છે. અને જે ભોગ ભોગવે એ સાહેબ સમજવા જેવી વાત છે. જેનું નિજમાં ધ્યાન રાખીને પોતાના શ્વાસમાં નિજ પોતાના સ્વરૂપમાં જેનું ધ્યાન હોય નિજારી, અને જો ભોગમાં ધ્યાન હોય તો એ સંસારી. તો સંસાર સાગર મહાજળ ભર્યો છે ને તમે તરી શકાય તો તરજો. તારા બાળકને તમે ઓબા રોપાવજો, કે બાગ બીજાનો બગાડતા. અને મહાપુરુષો આપણા માતા પિતાના એક સારા કર્મથી, માતા પિતાના હેતથી આ એક કર્મનું બિંદુ પડ્યું સાહેબ, અને એમાંથી આ શરીરની ઉત્પત્તિ થઈ છે. પણ મા બાપે જ્યારે તમને જન્મ આલ્યો ને પછી મા બાપ પૂજનીય છે. મા બાપને પૂજજો. દીવો અગરબત્તી એ ના કરી ગો કોઈ નહીં, પણ હાથ જોડીને વંદન કરજો.
તમારા ધરતી ઉપર લાવવા વાળું આ પોત ભૂતનું શરીર છે ને, એ એના પ્રતાપથી છે. અને એનાથી એક વિશેષ છે સંત. જનની થી મેં આગળ પાડ્યા કવિ કે ડગલો સંત, પણ જનની સુવાડે ને સંત જગાડે, મેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. મા કરથી એક ડગલું આગળ છે ને એ સંત છે, આ મહાપુરુષો છે. કીધું બાબેરી સુંદર કે સાહેબ, કોઈ પણ સંતને તમે પારખી ન શકો. કારણ કે રાજાને બે બિરબલ બે જણા વાતો કરતા હતા, અને રાજા જ્યારે આવે એટલે બિરબલ ફટ દઈને ઊભો થઈ જાય, સલમ કરે, બાપુનો ગોદડો પાથરે, બાપુને જે જોતું પાણી આપે. સમય બન્યો એવામાં કોઈક સંતો આયા બિરબલને કે જાત્રાએ આવવું છે. સૂફી સંતો હતા કે જાત્રાએ આવવું છે? કે હા, તમે લઈ જતા જાવું. કે જાત્રા બહુ લોબી છે પાછી, તમે કોઈક દસ દાડે પાછા ઘેર મેલવા હોય નહીં મેળ પડે, લોબી જાત્રા છે. કે કશું હતો નહીં. રાજા જોડે વિનંતી કરી કે મારે જાત્રાએ જવું. કે જો. અને સાહેબ બિરબલ સંતો જોડે જાત્રાએ નીકળ્યો છે. સંતોની વાતો સોંભળી સોંભળી સોંભળીને એના જે મગજના વિચારો હતા ને રાજ દરબારના, એ ધીરે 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 ભૂલાઈ ગયા. છ મહિના વીતી ગયા અને એમાં એમના ગુરુ મહારાજ જે મોય વાત કરતા હતા ને એને ગુરુ ધારણ કરીને એને સંન્યાસ ધારણ કરી લીધો. સમય બન્યો, છ મહિના વીતી ગયા એટલે એની શકલ ઓળખાવી રહી નહીં. જાત્રા વળતી હતી ને એટલે ગુરુ મહારાજ પેલા કીધું કે બેટા તારે હવે જો જવું એ જઈ શકે. એટલે કે મારે મારી ભૂમિના જંગલમાં જઈને તપ કરવું, બીજું કોઈ કરવું. હવે રાજાની નોકરી મારે કરવી નથી. જુઓ, જેને સાચું સમજાય ને તરત છૂટે એવું છે, કે હાસું ના સમજાય છૂટે એવું નહીં. આ તો એટલે જંગલમાં તપ કરવા માટે બેઠા, પણ પેલા કઠિયારા લાકડા લેવા ગામમાંથી જોય ને એ જોવે, ઘણી વાર વાતો કરે, પાણી બોણી પીવે, પણ પેલી વાત કરતા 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 થોડો વાત સમય લાગે ને એટલે પેલા કઠિયારા સમજી ગયા વાત નહીં કે આવી વાતો બિરબલ કરતા હતા અને ઓળખી ગયા સાહેબ. એમને સમાચાર આપ્યા, વાયુ વેગે વાત ફલણીને રાજાને સમાચાર આપ્યા કે તમારો બિરબલ હતો એ તો સંન્યાસી બની ગયો છે. રાજા કહેતા સંન્યાસી બની ગયો ને આટલું બધું ગોમ જો એને માટે મળવા જતું હોય તો મારો બિરબલ હતો, મારે મળવા જવું પડે. હાથી ઉપર લઈને જ્યાં સાહેબ ઘણા બધા સૈનિકો સાથે જંગલમાં જઈ ત્યાં ઝૂંપડીમાં ઉભા રહ્યા, પણ જે બિરબલ સંન્યાસી હતો ને પગ ઉપર પગ ચડાવીને સાહેબ ધૂનથી બેઠેલો.
રાજા જઈ ત્યાં જઈને ઉભા રહ્યા અને ત્યાં જઈને પૂછ્યું, સંન્યાસીઓમાં કોણ છે? બેઠા એ બધા આગા પાછા સેવા કરવા વાળા આગા પાછા આગા પાછા થવા માંડ્યા. બધાને વંદન કર્યા, રાજા આયા, રાજા આયા, રાજા આયા. પણ પેલો જે સંન્યાસીના રૂપમાં બેઠો હતો ને એ હતો રાજાનો સેવક, પણ રાજા આયા તો એ ઉભો થયો. એટલે રાજાજીએ કીધું કે બિરબલ તું છે? કે બાપુ જ્યારે જરૂરિયાત હતી ને તું મારો સેવક હતો ત્યારે તું મને સલામ કરતો, મને આવતા પેલું ઊભો થઈ જતો, મારું બહુ આદર ભાવ કરતો, મને પાણી પાતો, નાસ્તા માટે મારે હારા બાજોટ પથરી દેતો. અને હવે તું હું આવ્યો આટલો ઘોડે સવાર થઈને હાથી પર બેસીને આવ્યો તોય તું મને સલામ કરવા ઊભો નથી થતો. કે બાપુ જરૂરિયાત હતી ને એટલે તમને કરતો હતો, પણ જ્યારે મારી સમજણમાં પડી મારે હવે જરૂર કોઈ છે નહીં, એટલે હવે મારે કોઈની જરૂર છે. આ તો આપણને બધાને નમાવે છે કોણ? તને જરૂરિયાત. જો તમારી જરૂરિયાત સમજણ પ્રમાણે ઓછી થઈ જાહે તો કોઈના બાપની તમને બીક નહીં રહે એમ કહું. અને એટલે મહાપુરુષો આ વાતને જગાડે છે. જરૂરિયાત તમારી શની છે? શરીર ઉપરના શરીરની છે. જેને અંદર શરીરને ચલાવી રહ્યો છે ને એની જરૂરિયાત માટે આપણે શું કરીએ છીએ એટલું ઓર રાખો. શ્વાસ છે ને એના આધારે શરીર છે આજુ. અને એટલે કબીર સાહેબે કીધું કે શ્વાસે શ્વાસે તું સ્મરણ કરી લે, આ મિથ્યા શ્વાસ મત ખોઈ, ન જાને શ્વાસ કો ફિરાવન હોય કે આ છે એટલી ગળા. અને ઈ શ્વાસ છે ને એ અઢી અક્ષરનો છે. સુંદર વાત કરી હતી મણિરામ મહારાજે કે ચમ સોન સોન સો, આ બધું ગુજરાતીમાં આવે પણ ઇંગ્લિશમાં આવે બોલો? હે, આ ગુજરાતીનો કકો જેને ઋષિમુનિઓ બનાવ્યો ને એમાં બધું આવે, પણ ઇંગ્લિશમાં મરાઠીમાં ને કેનડ ભાષામાં આર્યું બધું ના આવે, કારણ કે એનારી વાત ના સમજાય. ઇંગ્લિશના શબ્દો જુદા આવે. અને એટલે મહાપુરુષો કા કક્કો બનાવ્યો ને, કક્કા કેવલ બ્રહ્મ હૈ બબ્બા બીજ શરીર, રરા સબ મેં રમ રહા તાકો રટે કબીર. એ કબીરની જેને ખોજના કરી એવા મહાપુરુષો આપણી વચ્ચે બધા હાલીના એ જ છે. ખાલી મોડલ બદલી બદલીને આયા છે પણ ઓળખાતા. આ બધા કે બાબેરી કીધું કે તમને બધાના તો નજીકના છો, બધા ઓળખે છે, પણ નજીકના બધા ઓળખે પણ દેહના ભાવથી ઓળખે છે, અંતરના ભાવથી જ્યારે ઓળખવાનું ચાલુ થઈ જાય ને એ દાડો વિષ્ણુ મહારાજે નહીં હોય કે હોય મંગળદાસ મહારાજે નહીં હોય સાહેબ, એ અંતરનો ભાવ છે. અને એટલે કીધું અંતરના અજવાળે તમે આલમ ઘરે આવો, મારા રુદિયામાં ઉગ્યા રવિ વણ. સાહેબ ઈ દાડો જ્ઞાનનો પ્રકાશ થઈ જાય, ઈ દાડો તમારા સ્વરૂપનું જ્યારે જ્ઞાન થઈ જાય ને ઈ દાડો તમારા ઘેર આનંદ આનંદ ને આનંદ થાય. આ વાસ્તુ પૂજન કર્યું છે ને ઘરનું, એ એની અંદર નોમ જ એવું છે, વાસ્તુ વાસ્તુ.
આ ઘર છે પણ મોય તું છે તો ઘર છે, નકે નથી. જો તું નહીં હોય તો ઘરે. અને એનું પૂજન થાય છે, જે તું છે એનું પૂજન, બીજા કોઈનું પૂજન થાય એવું નથી. એટલે ખૂબ સંતોએ ટકોર કરી છે, ટકોર આપણા જીવનમાં ઉતારજો સાહેબ. કારણ કે સંતો છે ને કુંભાર જેવા હોય, માટલું ઘડે ને એટલે નીચે એક ડટો રાખી મને સાહેબ, અને ઉપરથી પેલું થેપલું માર માર કરે, પણ માટલું ઘડી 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 આમ હુંવાળે આમ તૈયાર કરે. એમ સંતો ઉપર ટકોર ભલે ગમે કરતા હોય, પણ નેસેથી ફોહલાઈ ફોહલાઈ અને તમને નવા તૈયાર કરે છે સાહેબ. અને એક વિનંતી કરું છું, ઉનાળામાં ઘણી ગરમી પડવાનું ચાલુ થયું છે, માટલું જમે ને જમે એટલી ગળા ટાઢું રહે. ખુરશેદજી, જમતું હોય ને એટલી ગળા ઠંડુ પાણી રહે હોય, પણ જમવાનું બંધ થઈ જાય ને પછી માટલાને મેલ દેવું પડે. એમ જીવનમાં થોડા થોડા ચોક જમતા રહો ને તો ટાઢા રહો, નકર ગરમ થઈ ગયા તો જ્યાં. એટલે ખૂબ હળી મળીને ભજન કરજો. જીવનમાં સારું જીવન મનુષ્યનું મળ્યું છે. બળદેવભાઈના પરિવારને સાહેબ ખૂબ ખૂબ ગુરુ મહારાજ સુખી રાખે. કારણ કે અમારે તો આ ઘર ચાલુ હતું એની ચેડે અમે ત્રણ વખત આવી ગયા, અને એમનો ભાવ હતો સાહેબ. તે દિવસે કિંબુવા રામદેવપીર આશ્રમમાં અમે મંગલદાસને બધા બેઠા હતા, બળદેવભાઈ ત્યાં આવ્યા કે બાપુ તારીખ લેવી છે. એટલે મંગલદાસ કે બાપુ તમારી તારીખ ખાલી છે છે મને કહો. મેં કીધું વીસ તારીખ ખાલી છે. મંગલદાસ કે વીસ તારીખ લસી નાખો. એટલે પેલા બળદેવભાઈ કે હજી બાપુને નહીં પૂછ્યું કે હવે આગા પાછું નહીં થાય, વીસ તારીખ તમે તાર બાપુને પછી તારીખ લેજો ને બાપુ હાથ પાડશે. અને જો પછી લેવા ગયા બાપુની તારીખ, દોલતરામ બાપાની તારીખ પછી લીધો, દોલતરામ બાપા પણ એમના દર્શનનો લાભ આપણને આપી દીધો સાહેબ. જો ભાવ હોય તો બધું ભેળું થાય, ને કે થાય એવું નથી. એટલે ખૂબ હળી મળી ભજન કરજો. જીવનમાં જીવન મળ્યું છે અને ઉજાગર કરી અને એક સારા માર્ગે વાળવાની આપણે મહેનત બધા કરશું. બધા એક એકતા રાખજો. સમાજની અંદરથી કુવ્યસન દૂર કરજો, ખોટી વ્યસનો ફેશનોમાંથી દૂર થઈ જાજો સાહેબ. જો ખોટી વ્યસન ને ખોટું ફેશન હશે ને તો આપણું જીવનમાં સુખ નહીં આવે. એટલે પરમાત્માની દયાથી આપણે બધાને જે મનુષ્યનો અવતાર મળ્યો છે ને એને સાર્થક કરવાનું કામ હાલ આપણું છે. એટલે હવ હવના ભાગ્યમાં, કારણ કે કરેલું કોઈનું ફોગટ જાતું નથી ને કર્યા વગર કોઈ મળતું કરવું પડશે. કંઈક સારા કામમાં તમારો ધનનો ઉપયોગ થાય તો સમજો કે તમારા ઘેર વેળા વળી વળીને ચડતી કળાના નિશાન જોઈ લો, ઓગણે આવે મહેમાન. અને પડતી કળાના નિશાન જોવો હોય ને તો ઓગણે ના આવે કદી શ્વાન. શ્વાન કહેતા કૂતરું ઘેર આવે ના ને તો સમજો કે હવે પડતી આવી છે, ચોક ભૂવો પણ જોવરાવા ના જાતા.
કૂતરું આવવાનું ઘેર બંધ થઈ જાય એટલે સમજો કે આપણી કળા કોક પડતી થી છે. પછી કોક હારું રોટલો ખવડાવવાનું કામ કરજો, અને રોટલો ખવડાવશો ને તો હરું પારનો ઉગશે ઉગશે ને. જો ઉગવું હશે ને તો જમીન નેચે ડટાવવું પડશે. બીજ તમે નાખશો ને એટલે જમીન નેચે ડટા હે તો જ ઉગશે, પણ ડટાવું નહીં ઉપર ઉપર પડે છે તો તો વેણીને ખાઈ જાય કાગડા. એટલે આજનો અવસર શિયોલ ગામની પવિત્ર ભૂમિમાં આવા સંતોના આપણને રસપ્રદ દર્શનનો લાભ આપ્યો, એમના ધનનો સદુપયોગ કરી બધાને હેતથી બોલાવી એમનું સન્માન કર્યું છે. એટલે એ પરિવારને ખૂબ ગુરુ મહારાજ અંતરના ભેદથી સુખી રાખે એવા બધા આશીર્વાદ આપજો. મારી વાણીને વિરામ કરો. બોલો સદગુરુ ભગવાન કી જય.